ડીસા શહેરના સાંઈબાબા મંદિર ખાતે રામકથાનું આયોજન કરવામાં આવ્યું. ત્રણ હનુમાન મંદિરથી નીકળી ભવ્ય શોભાયાત્રા. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભક્તિમય માહોલ જામ્યો છે, ત્યારે ડીસા શહેર પણ ભક્તિના રંગમાં રંગાય છે. ત્યારે આજથી રામકથા સમિતિ દ્વારા સાંઈબાબા મંદિર ખાતે રામકથાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણ હનુમાન મંદિરથી સાંઈબાબા મંદિર સુધી ભવ્ય પોથી યાત્રા નીકળી હતી, જેમાં જાગીરદાર સમાજના પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ બહાદુરસિંહ વાઘેલાએ પોથી યાત્રામાં બેસવાનો લાભ લીધો હતો. શહેરમાં નીકળેલ ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાને ઉપસ્થિત દુર્ગા વાહિનીની દીકરીઓ દ્વારા લાઠી દાવ સાથે તલવારબાજી કરતા પોથી યાત્રામાં ઉપસ્થિત લોકોના દિલ જીતી લીધા હતા અને ભગવાન શ્રી રામના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાંઈબાબા મંદિર ખાતે તારીખ સોળ એક બે હજાર ચોવીસથી ચોવીસ એક બે હજાર ચોવીસ સુધી રામકથાના આયોજનમાં કથાના વક્તા જીતુભાઈ ગોંડલિયા, પરમ ગૌભક્ત પૂજ્ય શાસ્ત્રી ત્રંબકેશ્વર ત્રિવેદી, લોક સાહિત્યકાર કૃષા મહારાજ સહિત વિશેષ ચિંતન ત્રિવેદી ઉપસ્થિત રહીને રામ ભક્તોને કથાનું રસપાન કરાવશે. જ્યારે બાવીસ એક બે હજાર ચોવીસના મંગળવારે ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાને ઉપસ્થિત રહેવા માટે આયોજક કનુભાઈ ત્રિવેદી દ્વારા ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું છે.